વિડીયોની અંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. steeltrec કંપનીનું આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, જે હાલ ખૂબ જ માર્કેટમાં છે. આ ટ્રેક્ટર અત્યારે ખૂબ જ ઓછા વેચાય છે, કેમ કે આ ટ્રેક્ટર બહુ સારા આવે છે, એટલે ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર વેચતા નથી. એવા સારા ટ્રેક્ટર છે. ફૂલ સક્સેસ steeltrec કંપનીનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વેચવાનું છે ઘનશ્યામભાઈને. તમારે ટ્રેક્ટર લેવું હોય સારું મિની ટ્રેક્ટર તો ઘનશ્યામભાઈનો કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. steeltrec કંપનીનું આ મિની ટ્રેક્ટર ઘનશ્યામભાઈને વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, 2019ના મોડેલનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ઘનશ્યામભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો 2,30,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર તમને કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો જિલ્લો છે ભાવનગર અને પાલીતાણા તાલુકાની અંદર આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઘનશ્યામભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઘનશ્યામભાઈ નામ 962451 વાળા નંબર પર ફોન કરી steeltrec મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.